જય શ્રી સ્વામિનારાયણ. તારીખ 13ના રોજ ભારતનું મહારાષ્ટ્રનું પવિત્ર જ્યોતિર્લિંગ વૈજનાથ, જે પાંચમા નંબરનું જ્યોતિર્લિંગ ગણાય છે, તો એના દર્શન તરફ જઈ રહી છે. મહારાષ્ટ્રના બીડ જિલ્લાના પરલી તાલુકામાં આવેલું આ જ્યોતિર્લિંગ છે. પરલી એ ગામનું, શહેરનું નામ છે અને ભગવાન શિવજીનું નામ છે વૈદ્યનાથ. વૈજનાથ તરીકે પણ બધા જેને ઓળખે છે. આ જ્યોતિર્લિંગની એક ખાસિયત છે કે ભગવાન શિવજી અહીંયા પાર્વતીજી સહિત બિરાજે છે અને એટલા માટે અનોખી કાશી તરીકે આ પરલી ધામને ઓળખવામાં આવે છે. લગભગ બીજા જ્યોતિર્લિંગોમાં મા ભવાની સાથે હોતા નથી, પણ અહીંયા પાર્વતીજી સાથે છે. આજુબાજુનો પર્વતીય પ્રાંત છે, તમે જોઈ રહ્યા છો અનેક પ્રકારના વૃક્ષો છે. તો એ પર્વતોમાંથી અને વૃક્ષોના જે અમુક અમુક મૂળિયાઓ હોય છે એમાંથી અનેક પ્રકારની ઔષધિઓ મળે છે અને એટલા માટે પણ આ જ્યોતિર્લિંગને વૈદ્યનાથ તરીકે ઓળખવામાં આવે છે. વળી એવું પણ કહેવાય છે કે જ્યારે દેવો અને દાનવોનું યુદ્ધ થયું ત્યારે અમૃતનો કુંભ નીકળ્યો, એને લઈ અને દૈત્યો જ્યારે ભાગ્યા, ભગવાન ધન્વંતરી પ્રગટ થયા, એના હાથમાંથી જે પેલો કુંભ એને લઈને દૈત્યો ભાગ્યા, ત્યારે ભગવાન નારાયણે છળ કરી મોહિની સ્વરૂપ ધારણ કરી અમૃત કુંભને પોતે લઈ લીધો અને અનેક પ્રકારની ધન્વંતરી કહેતા વૈદ, અનેક પ્રકારની જે ઔષધિઓના જાણનારા, તો એવા ભગવાન ધન્વંતરીએ તમામ પ્રકારની ઔષધિઓની જે શક્તિ છે એને આ જ્યોતિર્લિંગની અંદર, આ સ્થાનની અંદર છુપાવી દીધેલી, એટલે પણ એમને વૈદ્યનાથ તરીકે ઓળખવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, એનો દરવાજો દેખાઈ રહ્યો છે. બહેનો પાર્કિંગે બસ રોકાઈ છે, ત્યાંથી ઉતરી અને પરલી શહેરની અંદર મોટી મોટી વિશાળ બજારો વગેરેને નિરખતા જઈ રહ્યા છે. તો આ વૈદ્યનાથ જ્યોતિર્લિંગની કથા એવી છે કે એક વખત લંકાનો રાજા રાવણ, એમણે ભગવાન શિવજીને રાજી કરવા માટે કૈલાસ પર્વત ઉપર જઈ અને ખૂબ જ તપશ્ચર્યા કરી, પણ ભગવાન શિવ જ્યારે પ્રસન્ન ન થયા ત્યારે રાવણ પોતાનું એક એક મસ્તક કાપી અને શિવલિંગ ઉપર ચડાવી અને કમળ પૂજા કરે છે. આવી રીતે 9 મસ્તક ચડાવ્યા અને 10મું મસ્તક જ્યારે એ કાપવા લાગ્યો ત્યારે ભગવાન શિવજી પ્રગટ થયા. એમના કપાયેલા માથા એ જેમના હતા એમના એમ જ ભગવાને કરી આપ્યા. અને ભગવાને જ્યારે માગવાનું કહ્યું ત્યારે રાવણે એવું કહ્યું કે તમે મારી સાથે લંકામાં પધારો. ભગવાન શિવ તો ભક્તવત્સલ છે, એ તો કાંઈ દેવદાનવ વગેરે જોતા નથી. તો એમણે એવું કહ્યું કે હું તો સ્વયં નહીં આવું, પણ પોતે પોતાના દિવ્ય તેજ જ્યોતિમાંથી એક લિંગને ઉત્પન્ન કર્યું.
અને એવું કહ્યું કે આ લિંગ તમે લંકામાં લઈ જાઓ, એમાં મને પ્રગટ માનીને મારી સેવા પૂજા કરજો અને તમે અજય બનશો, દુનિયામાં તમને કોઈ જીતી નહીં શકે. એટલે રાવણ ખુશ થયો. તરત જ લિંગ એણે પોતાના હાથમાં લીધું. તમે જોઈ રહ્યા છો કે જ્યોતિર્લિંગની અંદર દર્શન કરવા જવા માટે કોઈ પ્રકારનો ટ્રાફિક નથી, અમારા સિવાય બીજું કોઈ છે નહીં, કારણ કે અત્યારે બધી સિઝન અલ્હાબાદની અંદર છે એટલે અહીંયા બિલકુલ ખાલી છે. છતાં પણ રેલિંગમાં બધા જ બહેનો લાઇનમાં જઈ રહ્યા છે. લગભગ બધા શિવાલયો ઘણી બધી ઊંડાઈ ઉપર હોય છે, પણ આ બિલકુલ પૃથ્વીના લેવલ ઉપર આ શિવલિંગ છે. તમે જોઈ રહ્યા છો ભગવાન શિવની સામે એક નહીં પણ ત્રણ ત્રણ નંદીઓ દર્શન આપી રહ્યા છે. અને ત્યાંથી આગળ વધતા મંદિરનો જે મુખ્ય દ્વાર છે, ગર્ભગૃહ જેને કહેવાય, તો એ તરફ બધા જ બહેનો ચાલીને જઈ રહ્યા છે. શિવલિંગના પણ તમને ઘેર બેઠા ખૂબ જ સરસ રીતે દર્શન થશે. આમ તો ફોટા કેમેરાની બંધી હોય છે, પણ જ્યારે ટ્રાફિક ન હોય ત્યારે મોબાઈલના માધ્યમથી લોકો ભગવાન ભોળાનાથના ફોટા વગેરે પાડતા હોય છે. તો એવી રીતે અમે પણ ફોટા પાડ્યા, શૂટિંગ કર્યું, જેથી કરીને તમને દર્શન થાય. તમે જોઈ રહ્યા છો એકદમ અદ્ભુત, સરસ, એકદમ મોટી અને એકદમ કાળા પથ્થરમાંથી બનેલું આ શિવલિંગ છે. આજુબાજુનો તમામ વિસ્તાર પણ જોઈ રહ્યા છો. ગર્ભગૃહમાં અમારા સિવાય કોઈ છે નહીં, ખાલી પૂજારીજી છે અને એટલા માટે બધાય શાંતિથી ભગવાનની પૂજા કરી રહ્યા છે. કોઈ અત્તર ચડાવે છે ભગવાનને, કોઈ પૂજા પુષ્પનો હાર વગેરે ચડાવી અને જ્યોતિર્લિંગની પૂજા કરી રહ્યા છે. ખૂબ સરસ મજાના દર્શન તમને આજે થઈ રહ્યા છે. વૈદ્યનાથને અલગ અલગ પ્રકારના શૃંગારો ધારણ કરાવવામાં આવે, પુષ્પ શૃંગાર એને પણ તમે જોઈ રહ્યા છો. એવી જ રીતે જેવો જેવો સમય હોય એ રીતે અહીંયા તમને ભગવાનનું સરસ મુખારવિંદ, નાસિકા વગેરેના પણ દર્શન થાય છે. અહીંયા ચંદન વગેરેની અર્ચા કરી અને ડિઝાઇનો પાડવામાં આવી છે, તો અલગ અલગ પ્રકારના દર્શન આ રીતે થાય છે. અને બહુ સરસ મજાનું શિખરવાળું મંદિર છે. એકદમ જૂનું પુરાણું આ મંદિર છે અને મંદિરના પટાંગણમાં શિવાલયના દર્શન કરી અને બધા જ બહેનો આવી રહ્યા છે. ભગવાન વૈજનાથનું પ્રસાદીનું જે ચંદન એ બધાય પ્રસાદીનું હોય આંખે અડાડી રહ્યા છે. ત્યાંથી બહાર નીકળી, આમ તો અમે બરોબર મધ્ય બપોરે લગભગ 1 વાગ્યાનો કે એવો જ કંઈક સુમાર હશે એવા સમયે અમે દર્શન કરવા માટે ગયેલા, એટલે આજનો વીડિયો તમને બહુ સરસ રીતે ચોખ્ખો દેખાઈ રહ્યો છે. સરસ મજાનો આ દેવાલયનો કાળું ભમર જેવું શિખર છે, મોટા મોટા પથ્થરમાંથી આ દેવાલય બનેલું છે. તો સરસ ધજા ફરકી રહી છે, તો ત્યાં દર્શન કરી અને અમે હવે આગળ જઈ રહ્યા છીએ. અને વારંવાર આ યાત્રા દરમિયાન તમે જેનું નામ સાંભળેલું છે, તો આ તમે જુઓ સાંખ્યોગી બહેનો સરસ મજાની નીચે ઉતરવાની જે સીડી છે ત્યાં બધા જ બેસી અને ફોટા પડાવવાની તૈયારી કરે છે. અહીંયા બધા બહેનો ઊભા છે. આગળ જે અમારી સાથે ગૃહસ્થ બહેનો છે સેવામાં, એ પણ બેઠા છે. તો આ ગર્ભગૃહમાંથી બહાર નીકળી અને આજુબાજુમાં મંદિરનું બાંધકામ, ભક્ત નિવાસ નામની ધર્મશાળા, સરસ મજાની આ દીવીઓ કે જ્યાં સાંજે દીવાઓ પ્રજ્વલિત કરી અને ભગવાન શિવજીની આરતી કરવામાં આવે છે. તમે જેનું નામ વારંવાર સાંભળ્યું છે એવા ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકર, જે બચપણથી ભગવાન શિવજીના ઉપાસક હતા, એમણે આ મંદિરને સરસ રીતે છોરાવી ખૂબ મોટો ખર્ચો કરી અને આ મંદિર આપણા દર્શન માટે વર્ષો સુધી અડીખમ ઊભું રહે એવી મહેનત એમણે કરેલી છે. આ છેલ્લી સીડીઓ જ્યારે ઉતરી રહ્યા છીએ ત્યારે બધા બહેનો સીડી ઉપર ગોઠવાઈ અને બેઠા છે. આ મંદિરનો છેલ્લો દરવાજો છે, ઉપરનું બોર્ડ પણ તમે વાંચી શકો છો. તો આ રીતે બધા બહેનો દર્શન કરી અને હવે આગળ જાય છે. હવે અધૂરી કથા છે હું તમને સંભળાવું છું. તો ભગવાન શિવજીએ રાવણને પોતાનું શિવલિંગ આપ્યું અને એવું કહ્યું કે તું કોઈનાથી પણ જીતાઈશ નહીં, અજય બનીશ. અને એ શિવલિંગ લઈ અને રાવણ જ્યારે લંકા તરફ પ્રસ્થાન કરે, પોતાના વિમાનની અંદર બેસે, તો એ જ વખતે દેવતાઓ બધા ધ્રુજવા લાગ્યા. બધાને ચિંતા થવા માંડી કે ભગવાન શિવે આવું વરદાન આપી દીધું ને ભગવાન લંકામાં નિવાસ કરશે તો આને રાવણને કોણ જીતી શકશે? ત્રિલોકીને રંજાડનારો અસુર છે. એટલે દેવતાઓએ બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે ભગવાન શિવનું શિવલિંગ લંકા સુધી ન પહોંચે એના માટે કંઈક કરવું. અને શિવજીએ એ વખતે રાવણને એવું કીધેલું કે આ મારા લિંગને ક્યાંય પણ તું વચ્ચે મૂકીશ તો ત્યાંથી ઊંચું નહીં થાય, માટે વચ્ચે રોક્યા વગર એને સીધું લંકામાં તારે જ્યાં સ્થાપન કરવું હોય ત્યાં લઈ જજે. એટલે વિશ્વાસ રાખી અને રાવણ આ શિવલિંગને લઈ જઈ રહ્યો હતો અને એમાં દેવતાઓએ ભેગા થઈ અને નિર્ણય કર્યો. વરુણ દેવને એવું કહ્યું કે તમે રાવણના શરીરની અંદર પ્રવેશ કરો અને જો એને લઘુશંકા લાગે તો જ એ ભગવાન શિવજીને નીચે પધરાવે ને તો આપણું કામ થઈ જાય. એટલે વરુણદેવે જઈ રાવણની અંદર પ્રવેશ કર્યો, એને લઘુશંકાની પીડા માંડી થવા, એટલે વિચાર કરે કે હવે શિવલિંગને મૂકવું ક્યાં? અને એ વખતે એને કોઈ ગોવાળ ગાયો ચારતો હોય એ નજરે ચડ્યો, એટલે એને વાત કરી કે આને નીચે મૂકીશ નહીં. અને એ ગોવાળના હાથમાં શિવલિંગ આપ્યું. રાવણ જલ્દીથી લઘુશંકા માટે ગયો, પણ આ બાજુ શિવજીએ દેવતાઓની પ્રાર્થના કરીને લિંગની અંદર વજન વધાર્યો, એટલે પેલા ગોવાળથી રહેવાયું નહીં. અને રાવણને ઘણી બધી વરુણદેવનો પ્રવેશ હતો એટલે વાર લાગી, એટલે આ ગોવાળે લિંગને અહીંયા પરલીની અંદર જ નીચે પધરાવી દીધું. જ્યાં પધરાવેલું ત્યાં જ આજે ભગવાન ભોળાનાથ બિરાજમાન છે. રાવણ આવ્યો, ઘણી બધી મહેનત કરી, પણ પછી શિવલિંગ ઊંચું થયું નહીં, એટલે રાવણ ત્યાંને ત્યાં જે શિવલિંગને મૂકી પરમાત્માની પૂજા કરી અને ત્યાંથી પોતે આગળ ગયેલો. બીજી પણ આગળની ઘણી લાંબી કથા છે, પણ અહીંયા દર્શન પૂર્ણ થાય છે એટલે એ કથા હું આગળ જણાવતી નથી. તો આ રીતે પાંચમું જ્યોતિર્લિંગ પરલી ગામની અંદર આવેલું, જે વૈજનાથ જ્યોતિર્લિંગ, જેને વૈદ્યનાથ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો એના તમે દર્શન કર્યા. બધા એને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.